હવે તો અમે ગંગામાં નાહ્યા એ વિશે વાત કરીશું. ભારત દેશમાં હિન્દુ સમાજમાં એક માન્યતા છે કે ગંગામાં નાહવાથી પાપ ધોવાઈ જાય છે. તે મનુષ્ય જો પાપ ધોવાઈ જાય અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને તેથી કોઈ પણ માણસ જ્યારે મૃત્યુના અંતિમ ક્ષણ ગણતું હોય ત્યારે તેના સ્વજનો તેના મોઢામાં ગંગાજળ મૂકવામાં આકાશ પાતાળ એક કરતા હોય છે. ગમે ત્યાંથી ગંગાજળ લાવીને તેના મોઢામાં મૂકીને પોતે બહુ મોટું ઋણ અદા કર્યું હોય તેમ તેઓ સંતોષ માને છે. એટલું જ નહીં, ઘણા માણસો તો એવા એડવાન્સમાં પોતાના ઘરમાં ગંગા જળ સીલ મારેલી લોટી લાવીને મૂકી રાખે છે. ભવિષ્યમાં કોઈ દિવસ મૃત્યુ સમયે તે જીવને મોક્ષ માટે ગંગાજળનો ઉપયોગ લઈ શકાય. જીવન ઉપર ચર્ચા મુજબ સ્વાભાવિક રીતે આપણે કે આપણા મનમાં અનેક પ્રશ્નો ઊભા થવા જોઈએ કે શું ગંગામાં નાહવાથી પાપ ધોવાઈ જતા હશે? ના, એવું નથી. માણસના પાપ ધોવાઈ જાય એવું ના હોય, મોક્ષના લાયક બની જાય. શું કોઈ વ્યક્તિ આખી જિંદગી પાપમય જીવન જીવ્યો હોય અને ખાલી બધી જ વાતો સાચી કરી હોય, પછી વાલીઓ લૂંટારો નારદજીએ એવું કહે છે કે ભાઈ જા, ગંગામાં જઈને સ્નાન કરી લેજે, તારા બધા પાપ ધોવાઈ જશે. કૃષ્ણ ભગવાને અર્જુનને એટલું જ કહેવાયું હતું કે યુદ્ધમાં આ બધા માણસોને મારી પછી ગંગામાં સ્નાન કરી લેજે, એક પણ પાપ તને નહીં લાગે, તને ચોંટશે નહીં ને તું પહેલાં જેવો પવિત્ર થઈ જઈશ, પહેલાં જેવો જ પવિત્ર થઈ જઈશ. પછી જઈશ તો ભગવાને અર્જુને 700 શ્લોકનું ભાષણ કર્યું છે. કોઈ પ્રશ્ન કર્યો કે શા માટે પરીક્ષિત રાજા પોતાના સદગતિ માટે 7 દિવસ સુધી ભાગવત કથા સાંભળી અને રાજા પોતાની જિંદગીમાં અમૂલ્ય 7 દિવસો બગાડે એ મૂર્ખ માણસ નહોતો? ટૂંકમાં મારો કહેવાનો ભાવાર્થ એ છે ભાવાર્થ એ છે કે ગંગામાં સ્નાન કરવાથી જો માણસના પાપ ધોવાઈ જતા હોય તો ભગવદ્ ગીતામાં કર્મનો સિદ્ધાંત ખોટો પડે. કર્મનો સિદ્ધાંત ખોટો પડે અને દરેક માણસ મન ફાવે તેવા પાપ કરી પછી ગંગામાં ડૂબકી મારી લે એટલે તેના પાપ ધોવાઈ જાય. ફક્ત ગંગામાં જ સ્નાન કરવાથી જો પાપ ધોવાઈ જતા હોય ને દાન ધર્મ પુણ્યનો કોઈ અર્થ ખરો? તો બીજો પ્રશ્ન ઊભો થાય કે આપણા પૂર્વજોએ આ શાસ્ત્રોમાં ગંગાનું મહત્ત્વ શું છે તે દર્શાવ્યું છે, તે શું ખોટું છે? તો તેમાંથી એવું નથી, ગંગાનું સ્નાન મહત્ત્વનું જ છે, પણ આમાં શું એ બધા ચોપડવાની દવા પી ગયા અને પીવાની દવા ચોપડી લીધી એટલે મોટી મોકળ ઊભી થઈ. એટલે જે ગંગામાંથી જે પાણી આવે છે જડીબુટીમાંથી ગંગામાં સ્નાન કરવાથી તેમાંથી આપણે રોગોમાંથી મુક્તિ મળે છે. સાચું મહત્ત્વ આ છે. પણ આ તો લોકો પાપ ધોવાઈ જાય ને એના બહાને આ બધું કરવામાં આવ્યું છે એમ. એટલે લોકો પહેલાં શું કે જતા નહીં એમ, પણ આ શું કે પાપ એના બને ધોવાઈ જાય એમ કરીને ગંગામાં સ્નાન કરવા જાય એમ. ઓમ તો ધર્મના જોડી દેવામાં આવ્યું એમ, બધા નિરોગી રહે એટલા માટે એમ, બરોબર. એટલે ગંગામાંથી જે પાણી જે નીકળે છે એ જડીબુટ્ટીમાંથી જે પસાર થાય છે એ ગંગામાં આપણે ડૂબકી મારી એટલે આપણો પાપ તો નહીં પણ આપણે શું કહેવાય, રોગો બધા મુક્ત થઈ જાય એમ, રોગો બધા નીકળી જાય જે હોય બધા. એટલે એમ કહેવામાં આવ્યું છે. સાચું હકીકત એ છે. એવી જ રીતના એક સંત રોહિદાસનું આવે છે. ચમારનો જીવ પ્રસન્ન છે. એક દિવસ રોહિદાસ પોતાના ઘરે આંગણામાં કુંડામાં પાણીના ચામડું ધોઈ રહ્યા હતા. તેવામાં કાશી બનારસથી જાત્રા જતો હતો સંઘ, અને પેલા માણસો હતા સાધુ સંતો. સાધુ સંતોને કહ્યું કે અમારું ચામડું તમે ધોઈ આવશો ખરા એમ? એ કે હા, વાંધો નહીં એમ. એ કે પછી સાધુ સંતો થોડા દી પછી પાછા વળ્યા ને પછી કે તમે આ ગંગામાં ડબોડ્યું છે એમ? એ કે હા. પછી આમ કરીને ચામડું ઉખેડીને આમ કરે છે તો એમાંથી તીખાસ આવે છે. જો એ પણ તીખાસ ન છોડતું હોય તો આપણે આપણો સ્વભાવ કેમ છોડવો જોઈએ?
આ તો બધું પરંપરાગત છે. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.